નમસ્કાર સબસ્ક્રાઈબર મિત્રો, શૈક્ષણિક વર્ષ 2025 અને 26 માટે દિવાળી વેકેશન, ઉનાળું વેકેશન, માસવાર કાર્યદિવસો, તો એની તમામ તારીખો જાહેર થઈ ગઈ છે. એની update તમને આ વિડીયોમાં આપવાનો છું. વિડીયો છેલ્લે સુધી જોજો, ગમે તો લાઈક કરીને જજો. તો સ્ક્રીન ઉપર મિત્રો તમે જોઈ રહ્યા છો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આ જે તારીખો છે એ જાહેર કરવામાં આવી છે. પ્રથમ સત્રની વાત કરીએ તો તારીખ 9/6/2025થી 15/10/2025 સુધી રહેશે. કાર્ય દિવસ 105 રહેશે. દિવાળી વેકેશન જે છે એ તારીખ 16/10/2025થી 5/11/2025, એટલે કે 21 દિવસ જે છે એ દિવાળી વેકેશન રહેશે. દ્વિતીય સત્રની શરૂઆત 6/11થી થઈ જશે, જે 3/5 સુધી ચાલશે. એના કાર્ય દિવસો 144 રહેશે. ઉનાળો વેકેશનની વાત કરીએ આવતા વર્ષનું 4/5/2026થી 7/6/2026, રજાના દિવસ 35 છે, ત્યાં સુધી ઉનાળું વેકેશન રહેશે. અને નવું શૈક્ષણિક વર્ષ 26-27 છે, 8 જૂન 2026થી શરૂ થશે. કુલ રજાઓ જે છે દિવાળી વેકેશનની 21 છે, ઉનાળુ વેકેશનની 35 છે, જાહેર રજાઓ 15 આવશે, સ્થાનિક રજાઓ 9, કુલ 80 જે છે રજાના દિવસો છે. અને માસવાર કાર્ય દિવસોની વાત કરીએ તો જૂન મહિનામાં 19 દિવસ છે, જુલાઈમાં 27 છે, ઓગસ્ટમાં 22 છે, સપ્ટેમ્બરમાં 25 છે, ઓક્ટોબરમાં 12 છે. કુલ 105 જેટલા કાર્ય દિવસો છે. દ્વિતીય સત્રના માસવાર કાર્ય દિવસોની મિત્રો વાત કરીએ તો નવેમ્બરમાં 21, ડિસેમ્બરમાં 26, જાન્યુઆરીમાં 25, ફેબ્રુઆરીમાં 24, માર્ચમાં 22, એપ્રિલમાં 24, મેમાં 2, કુલ 144. તો શૈક્ષણિક વર્ષ 25-26ના બંને સત્રના કુલ 249 કાર્ય દિવસ, 9 સ્થાનિક રજા, 240 કુલ કાર્ય દિવસ જે છે એ થાય છે. તો આ રીતે મિત્રો શૈક્ષણિક સત્રનું વેકેશન, રજાઓ અને માસવાર કાર્ય દિવસોનું વિવરણ જે છે તે અહીંયા વિડીયોમાં આપ્યું છે. વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.